નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.
કપાસ એક હજાર સાઠથી ઊંચા ઊંચા એક હજાર છસો સિત્તેર, જીરું ત્રણ હજાર આઠસો સાઠથી ઊંચા ઊંચા ચાર હજાર નવસો ને દસ, મગફળી ઝીણી આઠસો એંસીથી ઊંચા ઊંચા બારસો સિત્તેર, મગફળી જાડી આઠસો સાઠથી ઊંચા ઊંચા તેરસો દસ, ચણા તેરસો દસથી ઊંચા ઊંચા ચૌદસો નેવું, ઘઉં પાંચસો ચાલીસથી ઊંચા ઊંચા છસો, રાયડો આઠસો દસથી ઊંચા ઊંચા આઠસો દસ, મગ અગિયારસો ત્રીસથી ઊંચા ઊંચા સોળસો સિત્તેર, એરંડા નવસો ત્રીસથી ઊંચા ઊંચા અગિયારસો નેવું, ધાણા આઠસો દસથી ઊંચા ઊંચા સોળસો વીસ, ડુંગળી ત્રણસો દસથી ઊંચા ઊંચા આઠસો એંસી, લસણ બે હજાર છસોથી ઊંચા ઊંચા પાંચ હજાર આઠસો એંસી, સોયાબીન સાતસોથી ઊંચા ઊંચા આઠસો એંસી, કલંજી એક હજાર ત્રણસો દસથી ઊંચા ઊંચા ત્રણ હજાર એકસો દસ, વટાણા સાતસો દસથી ઊંચા ઊંચા તેરસો ને સાઠ, મરચાં સાતસોથી ઊંચા ઊંચા એક હજાર સુધી.
અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.